શક્તિ વાવાઝોડાને લઈને દ્વારકાના દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. હાલ આપણે ભડકેશ્વર મહાદેવ મંદિર ખાતે ઉપસ્થિત છીએ. અહીં જે દ્વારકાનો દરિયો છે તે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું છે કે જે શક્તિ વાવાઝોડું છે તે આજે ઓમાન તરફથી યુટર્ન લઈ અને દ્વારકા અને ગુજરાત તરફ આવી રહ્યું છે. જો કે હાલ તે 770 કિલોમીટર જેટલું દૂર છે, પરંતુ તેની અસર છે તે દ્વારકાના દરિયામાં દેખાઈ રહી છે. અહીં 15થી 20 ફૂટ જેટલા મોજા ઉછળી રહ્યા છે. જો કે સહેલાણીઓ છે તે આ ભયંકર દરિયાના રૂપનું પણ લુપ્ત ઉઠાવી રહ્યા છે. ચોક્કસથી આફત છે. તંત્ર દ્વારા પણ તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચન અપાયું છે. દરિયાકાંઠામાં વસતા લોકોને પણ સાવચેત કરવામાં આવ્યા છે. હાલ છે તે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જે શક્તિ વાવાઝોડું છે તે ખાસ કરી અને ગુજરાત અને મહારાષ્ટ્રના કેટલાક દરિયાઈ વિસ્તારો છે ત્યાં અસર ચોક્કસ જોવા મળશે. અશોક માણેક, VTV news, Dwarka.